નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. અમદાવાદમાં એસજી હાઈવે ઉપર વૈષ્ણોદેવી મંદિર પાસે રિંગ રોડ પાસે આવેલ કેડી હોસ્પિટલ દ્વારા ગાંધીનગર જિલ્લામાં કલોલ તાલુકાના પાનસર ગામમાં આવેલ જૈન દેરાસર ખાતે સવારે 9 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી કેડી હોસ્પિટલની લક્ઝરીસ બસ લઈ આવીને નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આંખના દર્દીની તપાસ લગભગ 500 જેટલા દર્દીઓએ તપાસ કરાવી હતી અને સારવાર મેળવી હતી. આ નેત્ર નિદાન કેમ્પમાં પાનસર ગ્રામ પંચાયતના સરપંચશ્રી સહિત સભ્યશ્રીઓએ તમઝમ રીતે સહકાર આપી મફત નિદાન કેમ્પને સફળ બનાવ્યો હતો. આ કેમ્પનું સફળ સંચાલન કેડી હોસ્પિટલના મેનેજમેન્ટ સંભાળતા મેનેજર જનકભાઈ સાધુએ સંભાળ્યું હતું.
બોલો, આપનું નામ?
મારું નામ જનકભાઈ સાધુ. હું કેડી હોસ્પિટલમાં છેલ્લા 4 વર્ષથી સેવા આપી રહ્યો છું. આ આંખોની તપાસ અમે પ્રોજેક્ટ દિશા અંતર્ગત ગામડાઓમાં કરતા હોઈએ છીએ. આજના કેમ્પની અંદર જે પણ દર્દી તપાસ કરાવશે એ દરેક દર્દીને નજીકના ચશ્મા, દવાઓ સાથે જે લોકોને વેલ, મોતિયો, ઝામર, પડદાની, કીકીની કંઈ ખરાબી કે તપાસ પછી ઓપરેશનની જરૂરિયાત હશે તો કેડી હોસ્પિટલની અંદર ટૂંક સમયમાં વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવશે. તમામ પ્રકારની સગવડ કેડી હોસ્પિટલ, કેડી ફાઉન્ડેશન, પ્રોજેક્ટ દિશા અંતર્ગત અહીંયા વિનામૂલ્યે કરી આપવામાં આવે છે. આજે અત્યાર સુધીમાં લગભગ 300થી વધારે દર્દીઓએ તપાસ કરાવી છે અને હજુ દિવસ દરમિયાન કેમ્પ ચાલશે એટલે 500 સુધી દર્દીઓની તપાસ થાય એવી શક્યતાઓ છે. આજના આ પ્રસંગે પાનસર ગ્રામ પંચાયત સરપંચશ્રી અને સમગ્ર ટીમ વતી ખૂબ સુંદર સહયોગ મળી રહ્યો છે અને સૌના સાથ અને સહકારથી આજનો કેમ્પ સંપૂર્ણપણે ખૂબ સુંદર રીતે ચાલી રહ્યો છે.
અભિનંદન. નારાયણભાઈ પંચાલ, પત્રકાર, ગાંધીનગર બ્યુરો ચીફ, લોકસામના ન્યૂઝ, અમરેલી.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.